તો વાત આપણે ચાલુ કરીશું સુરતથી. હેતો ને બાલો, હેતો ને બાલો કોણ ખબર છે? સૌ પ્રથમ તો જો એવું નહીં વિચારતા કે કીર્તિ આજે કેમ જાગી. કીર્તિ છે ને સમયની રાહ જોતી હતી. પાંચ વર્ષ પહેલા આ ભંગારના ભાવે વેચાઈને, જે તમે જેને ભગવાન માનો છો ને એને હું ભંગાર માનું છું. ભંગાર શું માનું છું? ભંગાર. ભંગારની બારોબાર ખજૂર ખજૂર, ભંગારની બારોબાર ખજૂર ખજૂર. જે લોકો આને ભગવાન માને છે ને ઈ મારા માટે નહીં, હરેક દીકરીઓ માટે જેની સાથે એને ખોટું કર્યું છે, ગદ્દારી કરી છે, ઈ બધી દીકરીઓ માટે ઈ ભંગાર છે. શું છે? ભંગાર. ભગવાન નહીં. અને જેને ભગવાન માનતા હોય આ લોકો, આ આને અંધભક્તો, હે, એની મારી નાય પણ નથી. તમે અંધભક્તો આંખમાં મસાલો નાખીને આ ભંગારને ભગવાન માનો ને, એમાં કીર્તિ પટેલને કઈ વાંધોય નથી. મને વાંધો હોત ને તો બોલે, પણ હવે પાણી છે ને માથા ઉપર ચડી ગયું. ક્યાં? હવે આ ખજૂર છે ને કમલ પાર્કમાં રહેતો હતો, સુરત કમલ પાર્ક. અને તમે જેને ભગવાન કયો છો ને ઈ ભંગાર છે. ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો, ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો હતો, ચંપલિયા ચોરતો હતો, લગનમાં કોકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા. આ હેતો ને બાલો મુંબઈથી આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધરમપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું? વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. એ પછી મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, આ ભાભીઓ હારે ખોટું કરેલું છે. એની સાથે છોકરીઓ જે કામ કરતી હતી ને એની જોડે ખોટું કરેલું છે. કોમ્પ્રોમાઇઝ થી જ વાત. અને સમજો, ખોટું બોલતી હોય ને તો આવી જજે મારી સામે. મારી પાસે પડ્યા છો મેસેજ, મારી પાસે પડ્યા છે એ જૂના મેસેજ બહુ હાચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું તો એટલે ચૂપ રહી હતી. પણ આજે એ સમય હવે આવી ગયો છે કહેવાનો. બહુ લોકોને તે દુઃખ દીધું, બહુ લોકોને ખબર પણ નથી કે આ વ્યક્તિ કેટલું હરામી છે. હવે આને યુટ્યુબ ચેનલનો યુ આવડતો નતો. આ ભંગારને જે ભગવાન માનો છે ને, મારા માટે ભંગાર છે, ભંગારો બારોબાર તમારો ખજૂરો, મારો નહીં. આ ભંગારને યુટ્યુબનો યુ શીખવનાર, ચેનલ બનાવી દેનાર બીજું કોઈ નહીં, ધવલ ડોમડિયા છે. બીજું કોઈ નહીં, ધવલ ડોમડિયાએ એને ચેનલ બનાવી મૂવીના પ્રમોશન માટે જીગલીને ખજૂરના રોલના રોલથી. ધવલ ડોમડિયા નહોતી ખબર કે આગળ જતા જે ચેનલ નું ઓપરેટિંગ આખું મેં બનાવ્યું છે, પણ એ ચેનલમાં આખું બેંક અકાઉન્ટની રીતે બેંક અકાઉન્ટ બેંક અકાઉન્ટ બધી ડિટેલ્સ હું આનું આ આ ભંગારની જોડું છું, આ ભંગારનું નાખું છું. આગળ જતા ધવલ ડોમડિયાને નહોતી ખબર કે આવું કરશે. આ લોકોને એક્ટિંગ નહોતી આવડતી ને કાંઈ નહીં. જોઈ લેવા હો જૂના જીગલી ખજૂરના વિડીયો, ઈ જીગલીને જોવા જ માટે કોમેડી લોકો વિડીયો જોતા. એ જ ધવલ ડોમડિયાને આને દગો દીધો હતો અને એની ચેનલ હડપી લીધી હતી. આ લોકોએ ટિકટોક સમયે જ્યારે હું ફેમસ થઈ ને ત્યારે મારો કોન્ટેક્ટ કર્યો. હવે આની જોડે મારે સિરીઝ નક્કી થઈ હતી નવ વિડીયોની, પોલીસવાળી જે હતી ને શારદા સરદીવાળી, એના નવ ભાગ બનવાના હતા. કેટલા? નવ ભાગ, બરાબર. પછી સ્કૂલવાળા, બરાબર, બીજા બધા રક્ષાબંધન વાળા ઘણા બધા વિડીયોઝ છે. તમે વિચારો કે પોલીસવાળા વિડીયોમાં બે જ ભાગ કેમ બન્યા, જેના નવ ભાગ બનવાના હતા. આને મને પ્રમોટ કરી કે ભાઈ કીર્તિ પટેલને બોલાવો, એની સાથે વિડીયોઝ બનાવવા, આ તે બધું એમ. ત્યાર વખતે ટિકટોકમાં એ હું ફેમસ થઈ હતી ને, એટલે મારો ફાયદો ઉપાડવા માટે એને મને બોલાવી. આપણને કઈ ખબર નહોતી પડતી, હવે પડી, બરાબર. એટલે આ એક ભાઈ રહ્યો ને, એ બાલો એટલે તરુણ જાની, બાલો એટલે તરુણ જાની અને હેતો એટલે નીતિન જાની. હવે આ લોકોએ બે ત્રણ એક પેલું શૂટિંગ કર્યું એટલે મારી સાથે વ્યવસ્થિત રહ્યા. પેલું શૂટિંગ કર્યું અમરેલીમાં પોલીસનું, શારદા સરદીવાળી. એ દિવસે શૂટિંગ ટાઈમે એકદમ વ્યવસ્થિત રહ્યા. એ શૂટિંગ ટાઈમે એવા સીન હતા અલગ અલગ, લવ you ના નાવા ને તેવાની મને લાઈનો મારતો શારદા સરદીવાળીને, રાઈટ? શારદા સરદીવાળી વિડીયોઝ જે બન્યો હતો ને એમાં મને લાઈનો મારતો, પણ મને નથી ખબર, મને ત્યારે એમ હતું કે આ એક્ટિંગ છે એટલા માટે. ત્યાર પછી પ્રપોઝ મારે પૂછે એટલે મેં એને એવું કીધું કે ભાઈ હું અહીંયા તારી જોડે કામ કરવા આવી છું, આ કરવા નહીં, બરાબર? એટલે શું કરે બે ભાઈઓ ખબર હે, આપણને ઇગ્નોર કરે, બીજા વિડીયોમાં ડાયલોગ ના આપે, ઈ ઈ વિડીયોમાં આપણને પાછળ દોડાવે, એક બે રૂપિયા વાળા દાડિયા હોય ને વાહે દોડતા હોય શૂટિંગમાં, એવું કરાવડાવે, બરાબર? એટલે આપણે છે ને એક નર્વસ થઈ જાય કોઈ પણ વ્યક્તિ. હકીકતે આ લાઈનની અંદર આ લોકો એટલા, મને ખબર છે કે છોકરીઓ કેમ પેલું કરી લેતી હોય, ઘણી છોકરીઓને એક્ટિંગના શોખ હોય, હિરોઈન બનવાના શોખ હોય, પણ કીર્તિ પટેલના શોખ નથી. કીર્તિ પટેલને હિરોઈન બનવાનો શોખ નથી. kirti patel વિલન જ બરાબર છે. હા, kirti patel વિલન જ બરાબર છે અને વિલન જ હતી. ત્યાર વખતે મને પૂછ્યું, ના પાડી, બરાબર? હું જ્યારે મારા રૂમમાં સૂતી હોય ત્યાં આવી જવું, અડપલા કરવા, ચાળા કરવા, બે ફડાકાઈ ઠોકેલા છે. કેમ કે પબ્લિકને, કે પબ્લિકને ફડાકા ઠોક્યા છે. ગોવાની અંદર અમારે ખજૂરભાઈનું સ્વયંવર હતું, મારો જીગલીનો રોલ હતો, બરાબર? ખજૂરભાઈના સ્વયંવરમાં ગોવાની અંદર અમારું નાટક હતું ત્યાંના થિયેટરમાં, બરાબર? ત્યાર વખતે ખોડિયાર હોટલમાં જમવા ગયા ને, એ ખોડિયાર હોટલ વાળાને ખબર છે કે કીર્તિએ આને બધા વચ્ચે આબરૂ લઈ લીધી હતી ગોવાની અંદર. તે કોઈ દિવસ કીધું આ દુનિયાને કે હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું? કીધું આ દુનિયાને? એ ચીના, એ ચાઇનીઝ ભંગાર, ચીનુ ચુકુંદર, તને લાગ્યું બકા? તને તું કદાચ મોઢાથી નાનો દેખાતો હશું, પણ તે કોઈને કીધું હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું અને બાવીસ ત્રેવીસ વર્ષની છોકરી હારે લગ્ન કર્યા?
હવે સાંભળજો, આને બીજી છોકરી સમાજમાં કેમ પસંદ કરી? ઘર બધે ઘર બનાવવા જાય ને એનું હું તમને વાત કરું, આના આખા પ્રોજેક્ટની. હવે આને છે ને શરૂઆતમાં, હું નથી કહેતી, એને શરૂઆતની અંદર પોતાના દસ લાખ રૂપિયા કાઢ્યા. કેટલા? દસ લાખ રૂપિયા ખાલી એના. એમ કે છે ને, મેં મારી કમાણીમાંથી હું નવ્વાણું ટકા દાન કરું છું. હે, ઈ રત્તી બરાબર એ સાચું નથી. અને આ જે બીજી બાયડી લાવ્યો ને એ કઈ રીતના લાવ્યો ને ઈ કહું. હવે આ બધા ગામો ગામ છે ને ઘર બનાવવા જાય, ત્યાં આગળ આ છોકરા આને ખબર પડી ઈ કે આ બ્રાહ્મણની દીકરી છે, નાની એવી બિચારી, હે હું એની બાયડીને કાંઈ જ નથી કહેતી, કેમ કે એ તો બિચારી આ બધી વાતથી જ અંજાન છે, બરાબર, આ ફેમિલીથી અંજાન છે. પણ મેં આની જોડે બહુ કામ કરેલું છે, જાજુ કરેલું છે, એટલે હું અંજાન નથી. પણ એની વાઈફ બિચારી અંજાન છે. એનો ભાઈ સૌથી પહેલા એના ભાઈને મોહરો બનાવવામાં આવ્યો, નાનાને. આજે બીજા લગ્ન કર્યા ને એને એને સાથે રાખ્યો. આ ભાઈએ પેલીને હારે વાતચીત ચાલુ કરી, આ છોકરીના ઘરમાં, એવા ગરીબડા ઘરમાં વાત નખાવી. એટલે છોકરીને મા બાપને શું થઈ ગયું? ઓહો ઓહો, khajurbhai ભગવાનનું માંગુ મારા ઘરે આવ્યું, khajurbhai ભગવાનનું માંગુ મારા ઘરે, મારી દીકરી માટે, મારી દીકરી માટે. ઓહો, ઈ ગરીબડો બાપ, એક દીકરીનો બાપ, હે તને ભગવાન માને, અને તે શું કર્યું? ભંગાર. આ દીકરીના બાપ જોડે ગદ્દારી કરી. અરે તેતાલીસ વર્ષના ડોહા, એ ભંગાર, તેતાલીસ વર્ષના ડોહા, તે શું કર્યું? આ બાજુ વિધિ ભાભીને પાટું મારી, હે આ બાજુ વિધિ ભાભીને રાતોરાત પાટું મારેસ ને આ બાજુ તું હગાઈ કરેસ. હે ગરીબ બાપના દીકરીને ભગવાન મનાવડાવીને કે આ ભગવાન જોડે હું મારી દીકરીનો નાની એવી નાની એવી ફૂલ જેવી દીકરીને તારા હાથમાં આપું છું, મને વાંધોય નથી હો. તે ભલે લગ્ન કર્યા હોય પણ વિધિ ભાભીને પાટું માર્યું ને એટલે તું ક્યારેય સુખી નહીં થા. યાદ રાખજે ભંગાર, યાદ રાખજે. તેવી ઘણી બધી ભાભીઓની દીકરીઓની હાયો લીધી છે, કામના નામે બોલાવી બોલાવીને એવી નાની નાની દીકરીઓના યુઝ કર્યા છે. અને આજ મોટી વાત તો કહેવાની ભૂલી ગઈ, મોટી વાત તો હું કહેવાની ભૂલી ગઈ. આજે હું તમને કહું, હું સૌ પ્રથમ તો મેં એકવાર છે ને કિંજલ દવેને કેવડાવ્યું તું દેવ પગલી જોડે કે આ આ ભંગાર રહ્યો ને ભંગાર, કિંજલ દવેના નાના ભાઈની જે સગાઈ કરી હતી ને જે છોકરી સાથે, એની જોડે વાતો કરતો, લવ you બવ you કરતો ને મળવા જતો ને બધું. તો મેં દેવ પગલીને કીધું તું કે આ એક તો કિંજલ દવે આને ભાઈ માને છે, આટલું રાખે છે, બરાબર, અને આવડો આ એની જ ભાઈની ભાભી હારે લવ you દીકુ ને પીકુ કરતો તો, મળવા જતો તો, જે બાયડી ભાગી ગઈ બીજાને લઈને, કિંજલ દવેના ભાઈ છે હે, મેં કેવડાવ્યું હતું પણ મારી વાત ત્યારે ન માની એટલે મને ગુસ્સો આવ્યો હતો. એટલા માટે મેં કીધું કે જ્યારે kirti patel બોલતી હતી, જ્યારે કિંજલ દવેની સગાઈ તૂટી ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ આવું આવું છે, ધ્યાન રાખજો કે આવું આ વ્યક્તિ આની હારે ચાલુ છે અને તમારું નામ ન ડૂબે. તો એ કદાચ દેવ પગલીએ કીધું હોય કે ન કીધું હોય મને ખબર નથી, પણ મેં કેવડાવ્યું હતું. પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને ત્યારે મેં કીધું તું કેમ ભાઈ, જ્યારે kirti patel કહેતી ને ત્યારે કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી, કીર્તિ પટેલની વાત કોઈએ માયની નથી. કિંજલ દવે હારે મને કોઈ દી પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ કિંજલ દવે તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને, હે, ન્યા પ્રોબ્લેમ છે. પણ આ લોકો બિઝનેસ ચલાવે છે, બિઝનેસ. હું તમને કહું કેવો બિઝનેસ. હવે ઘર બનાવવા માટે પહેલા તો આને દસ લાખ રૂપિયાના પોતાના વાપરીને કરોડો રૂપિયા કમાઈ લીધા, લાખો રૂપિયા કમાઈ લીધા. પછી રેતી સેવાના નામે આવે, ઓછા પૈસામાં આવે. સિમેન્ટ સેવાના નામે આવે, ઓછા પૈસાના નામે આવે. ઘર બનાવવા માટે કડિયા કડિયા સેવાના નામે આવે. આખા ગામના છોકરા એનો પરસેવો વહેઈને ઘરમાં મદદ કરે ને ક્યારે એને કોઈએ નથી કીધું કે તમે પણ ભગવાન સમાન છો, તમે પણ આ ઘરના ભાગીદાર છો, તમે પણ નિમિત્ત છો. આવું કોઈ જ દીકરાને નથી કીધું. હરેક ગામમાં લોકોએ પરસેવા વહ્યા છે ને, ઈટી એક એક ઈટે એના એના પરસેવો રેડો છે. પણ આ બંને ભાઈઓ એવું રીતના કરે, આખા લગર વગર થઈ જાય. કેવા? પબ્લિકના દિલ જીતવા માટે દાઢી વધારશે. શું કરશે? દાઢી વધારશે પબ્લિકના દિલ જીતવા માટે. ઓનલી ફોર કેટલા કેટલા દાડા દાઢી વધારશે, નામ કરશે. પણ તું પેટનો કેટલો મેલો છે ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓ જોડે ગદ્દારી કરી ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓને કેટલી છોકરીઓને તારા કામમાં લેવા માટે કેટલી છોકરીઓ જોડે કોમ્પ્રોમાઇઝ કરાવડાવ્યા ઈ તો કે. કે પેટ મેલા હાડા. હવે મેં તમને વાત કરી દીધી ને કે રેતી, ઈંટો, કપચી એ બધું સેવાના નામે ઓછા ભાવમાં આવે. કડિયા કામે બિચારા કડિયા તે એક સેવાભાવી રૂપિયા આવે. હે, કોઈ દી કડિયાને કોઈ નથી કીધું, કોઈ દી જે કપચી આપે, રેતી આપે ને એને તમને નથી કીધું કે તમે દાતાર છો, દાનવી છો, દાનેશ્વર છો, એવું તમે કોઈ દી નથી કીધું, કોઈને પણ નથી કીધું. પણ આ ભંગારને તમે ભગવાન બનાવ્યો અને ઈ ભંગાર એવા લોકોનું જ ઘર બનાવે કે જે આમ એવું ઘર હોય એવા ઘરનું શૂટિંગ કરશે, વિડીયો બનાવશે અને પછી યુટ્યુબમાં મૂકશે. હવે એક ઘરની કિંમત એમ કહેશે ને, એક ઘરનો ખર્ચો હું દસ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા કરું છું. કાઢું જ કોટેશન, કાઢું જ કોટેશન. જે રીતનું એ ઘર બનાવે ને એ સાડા ચાર લાખ રૂપિયામાં રેડી થાય. અને એવા જ વ્યક્તિને ખબર નથી સાડા ચાર લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ યુટ્યુબમાંથી વીસ પચીસ લાખ રૂપિયા કમાય. કેટલા? વીસ પચીસ લાખ રૂપિયા કમાય. સાડા ચાર. હવે તમે વીસ પચીસ લાખ લાખ રૂપિયા કમાતા હોય તો સાડા ચાર લાખ રૂપિયા નો ખર્ચી શકો? અમેરિકામાંથી, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી અને ફંડ આવે તોય કોઈ દિવસ આ વ્યક્તિએ માર્કેટમાં એવું નથી કીધું કે મને ઘણા બધા એવા દાતાર છે, દાનેશ્વરો છે જે મને મદદ કરે છે, હું નિમિત્ત પણ હું નિમિત્ત બનું છું, એવું આને ક્યારેય ના કીધું. આને પબ્લિકને ખાલી એટલું જ કીધું, હું કરું છું. કોણ કરે છે? હું કરું છું. તારા હું ને તારા અહંકાર તને પાડશે ખજૂર ભંગાર, તને પાડશે. યાદ રાખજે આ મારા શબ્દ. હો, હજુ વિધિ ભાભીના આતડા ઠૈરા નથી ખજૂર. અને આ ભાઈ દુનિયાને એવું બતાવે કેટલું બધું ફંડ આવે છે અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, દુબઈથી, બધી જ જગ્યાએથી. અને આ ભાઈ જ્યારે ફોરેન જાય ને ત્યારે સમજી જવું ફંડ લેવા જાય છે. શું લેવા? ફંડ. મારી પાસે ડિટેલ્સ છે બધી, મેં પૂરું કઢાવીને બેઠી છું હવે.